થર્ટી થર્ટી ગા જીન થાય આરા આત દેયા બવાલેયા જીએચઆ ઇમા મસીલોએ એ કે મસીયા માલે એ સકરે દદ્વી મ્યાવી જી ડાઈક્વેમાં શોલો મ્યાહુ એ સકરે દદ્વી મ્યાવી જી ડાઈક્વેમાં શોલો મ્યાહુ ચોંદોરીગા જીન થાય આરા આત દેયા બવાલેયા ચોંદોરીગા જીન થાય આરા આત દેયા બવાલેયા છી આનાયુ ચોચોય શોયે થોયે આના કિસ મિથોયે ઓયે દોયે

马英九说：“李英杰说，‘希望全体台湾人，在台湾要懂得要的，你们应该懂啊！’希望全体台湾人，Hello，你 Bye.